તો ભાઈ હવે અત્યારે આપણે જાગી ગયા છીએ. અહીંયા તો હજી ભાઈ બધા સૂતા છે, આમ રાંધે છે સાહેબ, અને આપણે જાગી ગયા વહેલા હે થોડુંક. જો ભાઈ મસ્ત મજાની હવાર થઈ ગઈ છે. આપણને હજી હું આવે પણ શું કેવું ભાઈ, જાગવું પડે કારખાને જઈ તો. અહીંયા ભાઈ વાગે છે ગીત. તો ભાઈ હવે સાહેબ એને નાસ્તો તો તૈયાર કરી નાખ્યો છે. હું રાંધો હવે જોઈએ ભાઈ, ખીર ને તીખારીને ભાઈ રોટલી ને ભાઈ હવે આપણે નાસ્તો કરવા બેસી જઈએ. હાલો તમે નાસ્તો કરવો હોય તો. તો હવે પાછા આપણે ઘરે આવી ગયા છીએ કારખાનેથી કામેથી. અહીંયા તો ભાઈ નીકળ્યું ફોન કા ટીવી, ફોન કા ટીવી જ જોવાનું, બાકી કાંઈ ધંધો નહીં. સાહેબેન કંઈક ગયા છે. આપણે હવે કારખાને ઘરે આવીએ, હવે જમી લઈએ પાછા. તો ભાઈ આપણે અત્યારે જતા હતા કારખાને. આ ભાઈ એડિટિંગ કરવામાંથી હજી ઊંચા નથી આવતા. આમ તો જોવો ભાઈ કેટલું આના કામ હશે ભાઈ. હા હા. તો ભાઈ હવે આપણે કારખાનેથી તો પાછા વઈએ મોવાઈ જઈએ, હવે પતંગો લઈ આવ્યા ખાલી સકાવા પૂરતી. હજી કાંઈ ખીહરની પતંગો આપણે હજી કાંઈ લીધી નથી, ખાલી સકાવા પૂરતી લઈ આવ્યા. બ્લોગ ઉતારતા ભૂલાઈ ગયો તો હવે આપણે જવાનું છે પતંગ સકાવા. આપણી ઘરે મહેમાન છે ને ચા પીવા આવી જશે. તમે જોવો ભાઈ, હામાં હામાં ભાઈ બે બ્લોગર છે હો ભાઈ, બે બ્લોગર છે હામાં હામાં. જો ચા પીવા આવ્યા આપણી ઘરે ભાઈ. તો ભાઈ આપણી ઘરે મહેમાન આવ્યા પણ જો ચા તો આપણે જ બનાવવાનો રે હો ભાઈ. મોટા ભાઈ છે તો ચા નાના ભાઈને બનાવવાનો, પીવાનો એને ભાઈ, આપણને ચા ભાવતો ને ને બનાવવાનો આપણે ભાઈ ને પીવાનો એને હો ભાઈ. પેલા સલું કરવાનું હોય ગેસ. એટલે હા ભાઈ આવ્યા ને ભાઈ બધું ભૂલવાડી દીધું. જીગો હો ભાઈ, ગેસ જીગો આપણે કીધા ભાઈ, કોઈ બનાવ્યું ને આ મૂકું બધું.
હા એમ.
કેટલી ભાઈ દિને ભાઈ આ બધું નાખવાનું મોરસ ને એવું. ચા બને કે કોફી આપણને ખબર નથી ભાઈ. ભાઈને પાવું જોહે ભાઈ, હવે શું કરવું, આવું તો જોહે. ભૂકી ભૂકી નાખો હાલો ભાઈ, આપણે
બસ લે.
શીખવાડે છે ભાઈ કેટલી નાખવી એ આપણને કઈ ખબર તો નથી, શીખવું પડે આપણે ભાઈ આની પાસે. આ બે ડબલા હવે મૂકી દઈએ સાઈડમાં ભાઈ. એને કોને ખબર દીના ભાઈ હવે પીવે પછી તો ખબર પડે. એટલે તો ઉફાળા મારે, કોને ખબર ચા બની કે ઝેર બીનો એ કઈ ખબર ન પડતી. હવે પી પછી ખબર પડે ભાઈ હવે તો.
બુસ્ટ બન્યું.
હાલો ભાઈ તો બધા ચા પીવા, આપણે ચા તો બનાવી છે. હવે દીનાભાઈ મોટા ભાઈ આપણે પીને કહે કે કેવી ચા બની, તો હાલો તમારે બધાને ચા પીવી તો.
મસ્તીની બની હો.
હાલો ભાઈ બધા ચા પીવા. સારી બની છે, પહેલી વાર બનાવી પણ
એક નંબર બની.
તો ભાઈ આપણે હવે ચા તો પી લીધી છે. એટલે ભાઈ આપણે વિડીયો ચાલુ કરીએ તો તો હાય ભાઈ વિડીયો ચાલુ કરી નાખ્યો ભાઈ. કાળા આવે છે થોડોક ભાઈ.
બસ લે, હું કાળો તો કાળો ધોળો થોડો.
કાળા છે તો ભાઈ કાળા જ આવે ને ભાઈ. આમ તો જો કાળા આવે કે નહીં ભાઈ? આ હા ધોળા થઈ ગયા છે હો ભાઈ. ખીહરમાં કઈ મેળ ના લાગતો ભાઈ આખી લેનો.
નથી નથી નથી.
તો ભાઈ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.